હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી તારીખ 12/9/2024ના રોજ લેવાયેલી એકમ કસોટીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે જોવાના છીએ અને એ પણ 100% ટાઈપિંગ સાથે, બરાબર? તો સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોશું, જેથી કરીને તમને લખવા પણ આપે છે, તેનું નિરાકરણ પણ થઈ શકે, બરાબર? એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 ગુજરાતી પ્રથમ ભાષા પ્રશ્ન બેંક સપ્ટેમ્બર 2024 તારીખ 12. પાઠ છે 8, 9, 10, 11, વ્યાકરણ, સંજ્ઞા, વિશેષણ, ક્રિયા વિશેષણ, રૂઢિપ્રયોગ, કહેવત, લેખન, સંક્ષેપીકરણ, બરાબર? તો આમાંથી તમારા શિક્ષક 25 ગુણનું પેપર તૈયાર કરશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત રીતે જોઈ લઈએ. જોડકા જોઈએ, કૃતિ અને કર્તા. શિકારીને કલાપી, ડાંગવનો અને મહેન્દ્રસિંહ પરમાર, છત્રી રતિલાલ બોરીસાગર. અથવા માધવને દીઠો છે ક્યાંય ઉર્મી ગીત, છત્રી હાસ્ય નિબંધ અને શિકારીને ઉર્મી કાવ્ય. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે જે તમે દર વર્ષે આપો છો તો એ મુકાઈ ગયા છે? તો હા વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન સાથે મુકાઈ ગયા છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની એવી પણ કમેન્ટ છે કે ગણિત અને વિજ્ઞાન છે એ સમજાતું નથી, વિજ્ઞાન તો અઘરું લાગતું જાય છે દિવસે દિવસે. તો એના પણ મિત્રો સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર છે. આ ઉપરાંત વિજ્ઞાન અને એસએસનું રંગીન વાંચવા માટેનું મટીરિયલ છે. આ બધી વસ્તુ તમને જો ધોરણ 10 ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના વિડીયો લેક્ચર મળી જશે, બરાબર? અને પ્રથમ પરીક્ષા, વાર્ષિક પરીક્ષા બોર્ડ માટે ઉપયોગી પણ અસાઇનમેન્ટ તમને મળી જવાના છે. તો ક્યાંથી મળશે આ બધું? જુઓ, Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની તમામ માહિતી તમને મળવાની છે, જેમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, બરાબર? આ બધું જ પ્રથમ પરીક્ષાના બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરી દો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે તમે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. કોઈને પ્રશ્ન બેંક જોતી હોય તો અહીંથી મળી જશે, બરાબર?
પાઠ વિડીયો જોઈ શકો છો, અથવા તો શાળા મિત્ર હોય તો ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે તમે વિડીયો જોઈ શકશો. ટૂંકમાં અહીંથી તમને બધું મળી જશે, બરાબર? હાલો, મહેન્દ્રસિંહ પરમાર ઉક્તિ, જેટલું ગમ્યું એટલું જ લખ્યું. દુકાનદાર, અમારી છત્રી બહુ ટકાઉ હોય છે. કથાનાયક, એક શ્યામલ શ્યામા છત્રી મને ગમી. કૃતિ અને મૂળ સંગ્રહ, માધવને દીઠો છે ક્યાંય? વરસાદની મોસમ છે. ડાંગવનો અને રખડુનો કાગળ શિકારીને કલાપીનો કેકા રવ. ખાલી જગ્યા પૂરો. મોરલીના આભમાં શ્યામના નામનો મયંક ઉગે છે. માધવને દીઠો છે ક્યાંય કાવ્યના કવિ હરીન્દ્ર દવે છે. છત્રી કૃતિમાં ભૂલકણાપણુંમાંથી નિર્દોષ હાસ્ય નિષ્પન્ન થાય છે. અંકલેશ્વરને મિત્રો ગંદકેશ્વર કહેતા. કલાપીનો અર્થ મોર થાય છે. ત્યાર પછી ચાતુર્માસમાં એકટાણા અને પ્રભુ ભજન કરો. ડાંગવનો અને કૃતિમાં લેખક કવિ રાજેન્દ્ર શુક્લને યાદ કરે છે. કવિ કલાપીના મતે વિશ્વ સંતનો આશ્રમ છે. શિકારીને કાવ્યમાં વસુધૈવ કુટુંબકમની ભાવના વર્ણવેલી છે. બહાવરી વિભાવરીના પગલાની લાગણીથી એન્જિયોગ્રાફી પુસ્તક રતિલાલ બોરીસાગરનું છે. વન સંપદાનું આટલું આદિમ અને મનોહર રૂપ. છત્રી ન ખોવાય તે માટે નામ સરનામું લખવાનો ઉપાય કારગત નીવડ્યો. કવિ યુવાનને સંહાર કરવાની ના પાડે છે. માધવને દીઠો છે ક્યાંય કૃષ્ણ વિરહનું કાવ્ય છે. ચાલો, એક વાક્યમાં લેખકને કેવા પ્રકારની છત્રી ગમી? તો લેખકને શ્યામલ શ્યામા પ્રકારની છત્રી ગમી. ડાંગવનો અને કૃતિમાં લેખક કોનાથી ઝંકૃત થાય છે? તો નર્મદાથી ઝંકૃત થાય છે. તમને પ્રિય પ્રાકૃતિક સ્થળનું નામ તો તમારી રીતે લખી શકો છો. તો મને સાપુતારા પ્રિય છે. આદિવાસી સમાજની મૃત્યુ વિશેની તાત્વિક રીત જણાવો. તો આદિવાસી સમાજ મૃત્યુના માનમાં ફટાકડા ફોડતા હતા. ગંધકેશ્વર કોના માટે વપરાયેલો શબ્દ છે? તો અંકલેશ્વર માટે. ત્યાર પછી પોતાના કુંવરને કાંટો ન વાગે તે માટે રાજાએ શું કર્યું? બરાબર, તો પોતાના કુંવરને કાંટો ન વાગે તે માટે રાજાએ આખા રાજ્યની ધરતી ચામડાથી મઢી દેવાનો હુકમ કર્યો. ત્યાર પછી લેખકના સાનિધ્યમાં છત્રી કેવી બની જાય છે? લેખકના સાનિધ્યમાં છત્રી ચંચળ બની જાય છે. કલાપીનું પૂરું નામ આપો. તો કલાપીનું પૂરું નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે. કવિની દ્રષ્ટિએ સૌંદર્ય પામવા શું કરવું પડે? તો કવિની દ્રષ્ટિએ સૌંદર્ય પામવા સુંદર બનવું પડે. શિકાર કરવાથી પક્ષીનું માત્ર શું મળે છે? શિકાર કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર મળે છે. કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? તો કવિ મોર પીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. યમુનાના નીરવહેણ કોની યાદમાં મૂંગા બન્યા છે? યમુનાના નીરવહેણ કૃષ્ણની યાદમાં મૂંગા બન્યા છે. શિકારીને કાવ્ય કયા છંદમાં લખાયું છે? તો શિકારીને કાવ્ય અનુષ્ટુપ છંદમાં લખાયું છે. પાતાળમાં કોણ પરખાય છે? પાતાળમાં હરિવર પરખાય છે. પ્રમાણિકતાની કદર કરવા કથાનાયકે શું કર્યું? પ્રમાણિકતાની કદર કરવા કથાનાયકે કહ્યું, છત્રી લેવા રાજકોટ શું રશિયા પણ જવું પડે તો જવું જોઈએ.
ચાલો, ત્યાર પછી 3-4 વાક્યોમાં મિત્રો આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જ જવાની છે, બરોબર? પેડ કોર્સમાંથી મેળવી જ લો વહેલી તકે. ચાલો ભાઈ, છત્રી ન ખોવાય તે માટે લેખકને કઈ સલાહ અમલમાં મૂકવાનું વ્યાજબી લાગ્યું? વિડીયો પોઝ કરીને લખી શકો છો. અને હા, ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો બોર્ડના વિદ્યાર્થી મિત્રો કહેવાય, બરોબર? એટલે ખાસ આ 5 એકમ કસોટી લેવાય ને એ બરાબર તમારે તૈયારી કરી લેવાની, કારણ કે 90% કરતા પણ વધુ આમાંથી પૂછાય છે બોર્ડમાં, બરાબર? 2025ના બોર્ડમાં તમે માર્કિંગ કરી લેજો. ત્યારે જળમાં કોનું તેજ રેલાય છે? 3-4 વાક્યોમાં લખો. વાંસળીથી વિખૂટો પડેલો સૂર કોને શોધે છે? તેના દ્વારા કવિ શું કહેવા માંગે છે? લેખકની દ્રષ્ટિએ ડાંગીઓની વિશિષ્ટતાઓ ટૂંકમાં લખો. લેખકની મુસાફરી યાત્રા કેમ બની રહી? સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? સૌંદર્ય પામતા પહેલા સુંદર બનવું પડે પંક્તિનો અર્થ ટૂંકમાં સમજાવો. તમારી ખોવાયેલી પ્રિય વસ્તુ વિશેનો યાદગાર પ્રસંગ ટૂંકમાં લખો. ચલો, ત્યાર પછી લેખકને પોતાના ટચુકડા બુભુક્ષ માછીમારો સાથે કેમ સરખાવે છે? ત્યાર પછી 7-8 વાક્યોમાં લખો. છત્રી ન ખોવાય તે માટે લેખકને મળેલી સલાહો લખો. માધવને મેળવવાની સૂરની તીવ્ર ઉત્કંઠતા તમારા શબ્દોમાં વર્ણવો. બરાબર, વિડીયો પોઝ કરીને લખી શકો છો એની પીડીએફ. તમે કરેલ પ્રકૃતિ દર્શનની નોંધ તમારા શબ્દોમાં વર્ણવો. ગિરિમાળ ધોધનું પ્રાકૃતિક સૌંદર્ય લખો. સમગ્ર ધરતી આપણો પરિવાર તે ઉક્તિ શિકારીને કાવ્યને આધારે સ્પષ્ટ કરો. ચાલો, વ્યાકરણ વિભાગ. રેખાંકિત સંજ્ઞાનું પ્રકારનું નામ લખો. બધે આર્દ્રતા એટલે ભાવવાચક સંજ્ઞા. લળી લળીને હેત કરતા વાંસના ઝુંડના ઝુંડ સમૂહવાચક સંજ્ઞા. કોઈપણ રૂપમાં નર્મદા મને ખેંચી જાય, નર્મદા વ્યક્તિવાચક. દુકાનદારે મારી સામે સ્મિત કર્યું, દુકાનદાર ભાવવાચક સંજ્ઞા અને સ્મિત જાતિવાચક સંજ્ઞા. માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે વ્યક્તિવાચક સંજ્ઞા. દુકાનદાર વિદ્યાર્થી મિત્રો જાતિવાચક અને સ્મિત ભાવવાચક, બોલવામાં ભૂલ થઈ ગઈ. હાલો, ધૂળને વ્યક્તિવાચક. ચાલો, રેખાંકિત વિશેષણના પ્રકારનું નામ યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. મોસમનો પહેલો વરસાદ પડ્યો, પહેલો સંખ્યાવાચક. સાચવશું સુવાળા રંગ, સુવાળા ગુણવાચક. કેટલું સરસ નામ ગીરા, પરિમાણવાચક. પક્ષીને પામવાને તો છાનો તું સુણ ગીતને, ગુણવાચક. દુકાનદાર ક્યારનો મારી સામે ધારી ધારીને જોયા કરે છે, મારી સાર્વનામિક. નીચેનામાંથી રેખાંકિત ક્રિયા વિશેષણના પ્રકારનું નામ યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. અમદાવાદ ઉતરતી વખતે બસમાં છત્રી ભૂલી ગયો, સ્થળવાચક. તેને ઘર આસાનીથી મળી ગયું, રીતિવાચક. અહીં ઉચ્ચાસને બેસીને કેટલાય વાર સૂર્યાસ્ત જોવાની મજા લૂંટી છે, સ્થાનવાચક. સૌંદર્ય પામતા પહેલા સુંદર બનવું પડે, પહેલા માત્રા સૂચક.
મોરલીના આભમાં મયંક ઉગે છે, મોર આભમાં સ્થળવાચક. ચાલો, અથવા રૂઢિપ્રયોગ પૂછશે. કદર કરવી, મહત્વ સમજવું, વ્યાકુળ બનવું, ચિંતિત થવું, મજા લૂંટવી, ખૂબ આનંદ લેવો, આર્દ્રતા છવાઈ જવી, લાગણીની વિનાશ થવી, જાદુઈ લાકડી ફેરવી, ચમત્કાર કરવો. ચલો, હવે વિદ્યાર્થી મિત્રો એ સંક્ષેપીકરણ છે, બરાબર? તો સરસ મજાનું એ સંક્ષેપીકરણ તમને આપવામાં આવેલું છે, બરાબર? એમનું તમને ટાઇટલ પણ આપવામાં આવ્યું છે, શીર્ષક, બરાબર? તો અહીં સંક્ષેપીકરણ છે, તમે વાંચી શકશો, બરાબર, અને લખી શકશો. ઊંચા ધ્યેયો, મોંઘવારી જે વધતી જાય છે તો શિક્ષણનું મૂલ્ય જીવનમાં આચરણ, ત્યાર પછી સમગ્ર વિશ્વને સંસ્કૃતિની પુરુષ સમોવડી, અસુરક્ષિત નારી. તો આવી રીતે સંપૂર્ણ સોલ્યુશનનું તમને પીડીએફ મળી ગઈ, તો એપ્લિકેશનમાં જઈને મેળવી લો. કોઈને ખાલી પ્રશ્ન બેંક જ જોવે છે, સોલ્યુશન નથી જોતું સર, ખાલી પ્રશ્ન બેંક, તો એક્ઝામ પેપરમાં જઈને મેળવી લો, બરાબર? અને હા, પ્રથમ પરીક્ષાના મેં કીધું એમ પેપર સેટ ભૂલાઈ જાય નહીં, તમારે મેળવવાના, બરાબર? અને બધાને 25માંથી 25 ગુણ આવશે જ, અને ખ્યાલ છે તો કેટલા ગુણ આવશે તમારે ચોક્કસ કમેન્ટ કરો, અને કોઈ જવાબમાં ભૂલ હોય તો પણ કમેન્ટ કરજો, જેથી એને પિન કરી શકાય. તો બધા 10મા ધોરણની અંદર બોર્ડમાં સારામાં સારી સફળતા સાથે ઝળહળી ઉઠો એ માટે શુભકામના. અસ્તુ, જય હિન્દ, જય ભારત.